આ રામની મૂર્તિ જાય છે મંદિરે. હું એ મંદિરે આવ્યો. અહીં તો બધા આવવાના જ છે. વાહ.
કે મેં કીધું હતું કે થાહે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધાય? મજામાં? તો આજનો દિવસ આપણે બધાને બહુ ખાસ છે, કેમ કે ભાઈ અયોધ્યામાં આજ Ram બિરાજમાન થવાના છે ને આપણી માટે તો બધા માટે દિવાળી જ છે આજ. ને બધાને જય શ્રી Ram ને જય શ્રી રામની કમેન્ટ બોક્સ ભરાઈ જવો જોઈએ આજ તો આખો.
બધાને જય શ્રી Ram ને જય માતાજી, જય મા મોંગલ. ને આજ અમે રંગોળી બનાવી, કેમ કે આપણે Ram આવે છે અયોધ્યામાં, એટલે ઘેરે રંગોળી બનાવી.
અમારે હા તે જો આ રાશુબેને રંગોળી બનાવી છે, બે રંગોળી બનાવી મસ્ત મસ્ત.
કેજો કમેન્ટમાં બધે શ્રી Ram લખજો.
હા તો આ રંગોળી બનાવી છે. આજ આપણે દિવાળી જ છે, તો આજ આપણે દીવા બીવા સાંજે ઓલા કરવાના છે ને.
હા, દીવા, પછી જય શ્રી Ram ને હંધાઈને જય માતાજી, સીતારામ.
હા હા, જય માતાજી સીતારામને. એક રંગોળી જો અમારે આશુબેન અહીંયા બનાવેલી છે. મારા પપ્પા ગામમાં આવી જ અત્યારે, ગામમાં આવી ગયા છે પપ્પા અત્યારે.
હા, તાર બાપુ ગામમાં આવી ગયા. હા,
વહેલા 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 દીવા કરીને વહી ગયા ને, 5 વાગે દીવા કરી નાખ્યા હતા ઘેરે, પછી અહીંયા ગયા છે ગામમાં.
વહેલા હે 5 વાગ્યામાં.
આજ ફેમિલી અત્યારે મારે જવાનું છે બાજુના ગામમાં, કેમ કે જેમ અયોધ્યામાં આજ Ram બિરાજમાન થવાના છે એમ બાજુના ગામમાંથી ન્યાયથી હવન છે ને ન્યાયથી Ram મંદિરમાં Ram બિરાજમાન થવાના છે આજ. તો ન્યાય બહુ મોટા હવન છે, તો ત્યાં જવાનું છે, કેમ કે ઘણા બધા હગાવાલાએ પાટલા લીધેલા છે હવનના, તો આટો મારવા જવાનું છે ને બધે ત્યાં જવું હોય. તો આજ તો Avodhya તો નથી ગયા, પણ આવો મોકો તો ન મળે રોજ રોજ, એટલે ત્યાં જવાનું છે. પણ એની પહેલાં મારે ફિલ્ટર સાફ કરવાનું છે, કેમ કે બપ્પા છે એની ટપકમાં પાણી છેલ્લું છે. હાલ મારી બેન બ્રશ મારી દે જરીક, કારણ કે મારી પાસે એક જોડ જ છે હારા.
મારા ભાઈ આ એક જ જોડ છે, ખોટું બોલતા એક જોડ છે કેટલા?
હા, એ બ્રશ મારી દે મારી કઈ ફિલ્ટર સાફ. હા, બે જોડ છે, ત્રણ જોડ છે ભાઈ.
બે નહીં, ત્રણ નહીં નહીં.
હવે બ્રશ મારે મારે ઉતારે. પછી બપ્પા ગામમાં ગયેલા હોય એટલે ફિલ્ટર પાછું અહીંયા આશુબેન કોઈને સાફ કરતા ન આવડે. ફિલ્ટરમાં હે કે રેત હલવાઈ ગયેલી હોય, ટપકમાં પાણી હોય ને એટલે તો આને સાફ કરવાની. આમાં જો રેત હલવાઈ ગઈ છે ને તો પછી આ ફિલ્ટર ગાજવા મળે, એટલે આને સાફ કરવું પડે. ત્યાં સુધી આમાંથી પાણી જાય નહીં ને, એટલે સાફ કરવું પડે દિવસમાં એકાદી વાર. આપણું કામ થઈ ગયું છે બધું કમ્પ્લીટ. તો હવે જઈ બાજુના ગામમાં નિશા કોરડા, ત્યાં છે Ram મંદિરની Pran pratishtha. મારથી શબ્દને વર્ણન નથી થતું, કોને ખબર Pran pratishtha હિરખું બોલાતું નથી, હિરખું બોલાય કે કમેન્ટમાં કહેજો મને. તો જાઉં ત્યાં છે બધા હગાવાલા, એક બે ફ્રેન્ડે છે, તો ઘડીક વાર રહીશું ને આવો મોકો થોડો મળે, તો જઈએ ત્યાં. વાહ વાહ, અત્યારે જો આ રામની મૂર્તિ જાય છે મંદિરે ને આપણે ત્યાં જવાને પણ અહીં ઊભું રહી જવું પડે, નકર તો આગળ લાલ કરી નાખશે બધા પાછા. જો આમ થોડું હોય મારા ભાઈ, આમ થોડું કરવાનું હોય તમારે.
યાર રેલીમાં આવે તો બગડ્યા વગર થોડું જવાનું હોય.
હું અહીં મંદિરે આવ્યો,
મંદિર આવે તો દર્શન કરવા તો બગડવાનું ને યાર, આવું ન હોય.
આમ બાળો તને કે બધું હેરખું સારો ને.
તમારો વીડિયો એ કાયમિક જોવે.
હા, તમે આને ઓળખો?
કોને?
આને?
હા, એ તમારો ફેવરેટ ભાઈબંધ છે.
એવું હે છે એ તમારો છોકરો વિડીયો જોવે એમ કે?
હા, બોલો, એ ક્યાં ગામના છો? કે ગ્યાલના છે કે.
રે યાર, તો ભાઈ આવડા ભાઈ નો છોકરો છે એ ખાસ મારા બ્લોગ જોવે છે. ફેમિલી તો ફાઇનલી રામના દર્શન કરી લીધા, રામની સ્થાપના થઈ ગઈ છે ને અત્યારે આવ્યા છે અહીંયા 71 હવન કુંડ છે. અહીંયા તો બધા હવન જ છે. તો અહીંયા ઘણા બધા હગાવાલા છે ને થોડા ઘણા ભાઈબંધો છે, કારણ કે આ ગામમાં હું પેલા હીરા ગયો હતો ને ત્યારે મારા ઘણા બધા ભાઈબંધો હતા, એટલે મને રહેવા દીધો નહીં હારો. તો હવે થોડાક મહેમાન છે તો મહેમાનને બધાને ગોતીને મળીને પછી પાછા જઈએ આમ. વાહ, ઉડી ગયા. હાલો તો હવે પછી પાછા મળીશું, બરાબર?
હાલો મળીશું. ઘરે ક્યારે આવ્યા તમે?
ઘરે હવે પછી ટેમે
હું તો પછી વહી જાય પાછો.
તમે વૈયા જાઓ તો પછી આવશું.
ભાવનગર વહી જાય પાછો.
ફેમિલી તો ઘણી વાર અહીંયા હતા, હંધાઈ ભાઈબંધોને મળી લીધા છે ને હવે નીકળી, કેમ કે મોડું થાય છે. ફેમિલી તો ઘરે પૂગી જશે ને રેડી રેડી થઈ જશે મસ્ત. અહીંયા પ્રસાદી લઈ લીધી હતી ને
અમારા જનકભાઈ તો આખા
આખા
આખા કલર વાળા થી એવા કોટડા થી
ને અહીંયા શું બને છે?
હાથો બનાવવાની હે.
હાથો દેશી એમાં હો, અને આવું તો જોયું નહીં હોય કદાચ. આ બધું અમારે
ગામડાના હશે ને જોયું છે.
થોડુંક અલગ હોય. આમાં અંદર મસાલો નાખીને પછી શું કરવાનું બને એમાં?
એમાં ઘી રેડવાનું, ખાંગડા હાકર, કાજુ બદામ, આલુ બદામ, દ્રાક્ષ એવું સુધી નાખીને મિક્સ કરવાનું ખાંડી.
હમ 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 ખાંડીને મિક્સ કરવાનું છે. આ બધું છે મિક્સ કરશે પછી અને આમાં ફીટ કરી દે ને એમાં થોડાક જમણ જેમ પાકશે ને એમ એનો સ્વાદ વધતો જાય, એવું હોય ને.
હા, ઊભા થઈને કાયમ ખાઈ લેવા બે ચમચી.
એટલે
વાહ,
નહીં ના.
જનકભાઈ અમારે જાડા થઈ જાય, તમને લાગે સાડા થઈ જાય?
એમાં છે સ્પેશિયલ દેશી ઘી જે હમણાં સાઈઝ તાણી તાણીને કરેલું છે ને આ હંધો છે એ બધું મિક્સ કરશે પછી એ સવારમાં ઊભા થઈને ખાવાની મજા જ અલગ હોય. ને અમારે એને હાથો કે તમારે શું કે કમેન્ટમાં કહી દેજો પાછા એકવાર. વાહ, બપ્પા લેવા છે જો દીવા લેવા.
હા, રામજી મંદિરે.
હા જો, વાહ, આપણા ગામમાંથી.
હા, રામજી મંદિરે કથા હતી, કથા પ્રસાદ લાવ્યો, પછી તો લખાયું
હા, વાહ,
પ્રસાદી આપી ચોખાની.
હા,
આ તો Ram મંદિરની.
વાહ,
આપણે Avodhya નો જાય પ્રસાદી આવી ગઈ ને.
Avodhya થી પ્રસાદી આવી ગઈ જો.
આ ચોખા આવી ગયો.
જો વાહ,
આ સત્યનારાયણ ભગવાનની પ્રસાદ.
આલુ બદામ ખાવી?
હાલો બધા નહીં ધરાક ખાવી, મને ધરાક મજા આવે.
હું તો આલુ બદામ ખાવી એમ.
ના ના, તો આશુબેન જો બધું બનાવે મિક્સ ખાંડી બાંડીને મસ્ત કરશે ને હું ના આવું ભાઈ હવે, કારણ કે આમાં ભાઈ બંધો ન રહેવા દે ત્યાં જાય એટલે નતા આવું. આજ પહેલી વાર એવું છું કે એક દીમાં બે વાર ના એવું, બે દી એક વાર નાતા ઠંડીનું. અહીંયા જો મિક્સ કરી નાખ્યું છે, મિક્સ થઈ ગયું છે બધું. દેશી ઘી ગરમ હોય કરી નાખ્યું.
ગરમ કરી નાખ્યું.
વાહ વાહ, આ બે ત્રણ દીમાં મસ્ત પાકી જાય. ફેમિલી, આપણા ગામમાં Ram મંદિરે કથા હતી, એનો પ્રસાદ છે. બધા એ તો લગી લીધો, આ બધા આપણી હાટું. મને તો લાલ કરી નાખ્યું, પણ યાર આ ગાડી આખી લાલ થઈ ગઈ. આજ તો કંઈક સારું સારું બનતું લાગે.
આ તો દાળ ભાત બનાવીએ.
વાહ વાહ, તો આ તો મજા.
આ તો હારું હારું જ બનાવવાનું હોય ને.
ફેમિલી, તો અત્યારે હાંસ પડી ગઈ છે ને ભાઈ, આજ તો દિવાળી છે એટલે જો મારા પપ્પા લેવા હતા ને તો આ બધા ભરી લીધા છે તેલના, બધા વેવે છે હવે, કારણ કે બધા ગોઠવીને અત્યારે આપણે તો દીવા જગાવવાના છે બધે મંદિરે ને ઘરે ને બધે.
હા, ગોઠવવા પડે ને.
આશુબેન જો જાય છે.
Avodhya માં Ram આવ્યા હતી દિવાળી મનાવી. Avodhya માં Ram આવ્યા, બધા શ્રી Ram લખવાનું ભૂલતા ને. જે બ્લોગ જોવો ને એ જય શ્રી Ram લખી નાખજો. કમેન્ટ બોક્સ આખું ભરાઈ જવું જોવે.
જય શ્રી Ram.
કમેન્ટ કરી નાખજો.
કમેન્ટ કરી નાખજો, હંધાઈ લખી નાખજો. ને દવા દીવા હંધાઈ મૂકી દીધા અને આ દિવાળી ઉજવી અમે.
વાહ, તો ભાઈ બધું મસ્ત, આમ અહીંથી મસ્ત દેખાય એમ જો, કેમ મસ્ત. હજી મીણબત્તી અગરબત્તી ઓલે મીણબત્તી પડી હતી પણ એ જડતી નથી, લાટ પડી હતી દિવાળી દીની પણ જડતી નથી.
જડતી ને રાત પડી હતી દિવાળી ની પણ
તો અમે તો આવી રીતની ઉજવણી કરી, તમે કેવી કરી પાછા કમેન્ટ કરી દેજો બધાય. જો
મને ખબર જ હોય જનકને વધી ગયેલા છે ચોખા પણ એમ આગું ખીંડ કે નહીં ને એમ.
તો બધા બેસી જશે જમવા, દાળ ભાત બનેલા છે. બસ લાવ. તો ભાઈ અમારે દાળ ભાત હોય એટલે દૂધીનું શાક હોય જ છે ને. ફેમિલી જમી લીધું બધાએ? કા ભૈયા કા ગોતરે હો?
ફટાકડા ફોડવાના હોય ને આજ.
આ જૂના જીડે ને તારે દિવાળી દીના એટલે એક કદો ફોડી, એક કદો ફોડી
ફટાકડા ફોડ. આ એક ફોડો ને એક ફોડી નાખો. દીવા કર્યા તો ફટાકડા તો ફોડવા પડે ને, તો જ કહેવાય ને દિવાળી મનાવી.
બત્તી લઈને જાય છે ફટાકડા ફોડવા.
એવું નહીં, આમ અંધારું હોય બીક લાગે ફટાકડા મનાવે.
અહીંયા ઘરથી પાછો આગો ફટાકડા ફોડવા પડે, કેમ કે અહીંયા બધું ભાઈ નીણ ને એવું હોય એટલે ઘરથી થોડાક આગો ફટાકડા ફોડવા જવું પડે. આશુબેન તો ઓલે પર ફટાકડા ફોડવા જાય છે. બધી મારી હાથમાં હે. હા હા રે ફોડ.
એટલે રાખો.
ફૂટશે કે ફૂટો ભાઈ, મેં કીધું બત્તી બંધ કરી દઉં.
વાહ, ક્યાં
ફોડી હતા બે ત્રણ પીડ્યા છે, ફોન નહીં કરે, એક બે હું ફોડું. હા બમ બા
નો કયો ભાઈ, ઘાયરી ગયા તારા ફટાકડો.
ઘાયરી ગયો ફટાકડો યાર,
થાહે હો, મને તો લાગે.
ઘાયરી ગયો,
હા, મને લાગે થાહે એમ.
ઘાયરી ગયો, ઘાયરી ગયો.
થાહે થાહે છો કે મેં કીધું તું કે થાહે.
હવે થોડો ફૂટે.
બધાય પે પણ બધાય પે મોટો અવાજ આવ્યો એનો.
કેટલી વારે ફૂટ્યો. સાચી વાત છે, ફટાકડા ફોડ નહીં ખાશે ભાઈ. હવે ભાગો, હવે હજી ફોડો જ લઈએ, મારે ને ફોડો બી ભાઈ રહે મને.
આમ ઓલું ઝૂમ કરીને હરખું કરતા.
હવે છોટા છે નહીં.
હવે નહીં.
હવે ફટાકડા ફોડીને વી આવ્યા ને આજ તો બહુ મોટો દિવસ હતો આપણા બધા માટે. તો ખાસ કમેન્ટમાં શ્રી Ram Jayshree Ram લખવાનું ભૂલતા નહીં. ને 50,000માં આપણે થોડાક જ ઘટે છે, તો ફટાફટ હાલો પૂરા કરવા. હવે ઝાઝા નથી ઘટતો, થોડાક જ ઘટે છે, અત્યારે જરીક જ ઘટતા છે. તો સબસ્ક્રાઈબ કરવાનું, જે નવા હોય એ સબસ્ક્રાઈબ કરજો. ને ખાસ કરીને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જવું જય માતાજી, બાય બાય. 50,000 કરાવજો તો સુધી વીડિયો નહીં મૂકવો. હાલો બાય બાય.